નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
શ્રી તારાચંદ છેડાના લોકસેવાની શીખ ઉપર જીગર છેડા ચાલે છે. શિક્ષકોની ભરતી સરકાર જ્યારે પણ કરે, પણ mundra તાલુકામાં 150 શિક્ષકો સંસ્થા પોતાના ખર્ચે સ્કૂલમાં મૂકશે. શ્રી સર્વસેવા સંઘ દ્વારા mundra તાલુકામાં જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ શૈક્ષણિક અભિયાન હાથ ધરાયું છે. આ અંગે વધુ વિગતો આપતા સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું કે સંસ્થાના મુખ્ય સૂત્રધાર અને તેમના દિવંગત પિતા તારાચંદભાઈ છેડાએ મહાજન પરંપરાને જીવંત રાખી સરકાર અને વહીવટીતંત્ર સાથે મળી હંમેશા લોક ઉપયોગી કાર્યો કર્યા હતા. તેમના નિધન બાદ સંસ્થાના સૌ ટ્રસ્ટીઓ સાથે મળી પોતે પણ એ જ સેવાકીય પથ પર આગળ વધવાનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છે. વરસાદ ખેંચાયો ત્યારે મૂંગા પશુઓ માટે નિરણ કેન્દ્રો, અતિવૃષ્ટિ વાવાઝોડાના સમયે ફૂડ પેકેટ, mundra તાલુકાના તમામ ગામોમાં સ્વચ્છતા અભિયાન હેઠળ ગામ સફાઈના કાર્યો તેમણે સફળતાપૂર્ણ કર્યા છે. હાલમાં જ્યારે સરકાર દ્વારા કચ્છમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે, ત્યારે વચ્ચેના આ સમયગાળામાં સરકાર અને તંત્ર સાથે સહભાગી બની mundra તાલુકામાં પેરા શિક્ષકોની નિયુક્તિ સંસ્થાના ખર્ચે કરવાનો નિર્ણય કરાયો છે. સ્થાનિક ઉમેદવારોને અગ્રતા અપાશે એવું કહેતા છેડાએ ઉમેર્યું હતું કે આ પ્રયાસ થકી પ્રથમ સત્રની પરીક્ષા સુધીમાં બાળકોનું મનોબળ વધુ મજબૂત બનશે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે હાલ પ્રથમ સત્ર સુધી જ 150 શિક્ષકોની નિયુક્તિ કરાશે. તદ્દન હંગામી ધોરણે જ કરાર આધારિત આ નિયુક્તિ હશે. પેરા ટીચરને માસિક 9,000નું માનદ વેતન અપાશે. ઉમેદવારની ઉંમર, શૈક્ષણિક લાયકાત સરકારી ધારાધોરણ મુજબ હશે, એમને નિયુક્તિમાં અગ્રતા અપાશે. ઉમેદવારની ઉંમર, શૈક્ષણિક લાયકાત સરકારી ધારાધોરણ મુજબ હશે, એમને નિયુક્તિમાં અગ્રતા અપાશે. જો આવા ઉમેદવાર નહીં મળે તો ગ્રેજ્યુએટ ઉમેદવારની પસંદગી કરાશે. નિયુક્તિ અને ફરજ બાબતે અંતિમ નિર્ણય સંસ્થાનો રહેશે.
શિક્ષકોના અભાવે શિક્ષણ કાર્ય ખોરવાય નહીં અને વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર કોઈ અસર ન પડે તે માટે વિદ્યાર્થીઓના હિતમાં શ્રી સર્વસેવા સંઘ ભુજના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ આ યોજના હેઠળ ગામના જ શિક્ષિત યુવાનો અને યુવતીઓ આગળ આવી આ યોજના હેઠળ ગામના વિદ્યાર્થીઓને શિક્ષણ આપી શિક્ષિત રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકશે.
નમસ્કાર મિત્રો, સર્વ સેવા સંઘ kutch bhuj દ્વારા અમે એક પહેલ કરવા જઈ રહ્યા છીએ. mundra તાલુકામાં શિક્ષકોની જે ઘટ છે એને પૂર્તતા કરવા માટે સરકાર સાથે સહભાગી થઈ અને 150 શિક્ષકોની અમે નિમણૂક કરવા જઈ રહ્યા છીએ, જેની વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જાહેરાત કરી છે. શિક્ષણ એ આપણા યુવાનોનું ભવિષ્ય છે, એટલે એના માટે સરકાર સાથે સંસ્થા પણ સહભાગી થઈ અને આપણે આ પહેલ કરી છે. અને મારી સૌ ગ્રામજનોમાં રહેતા લોકોને વિનંતી છે કે જે ગામમાં, આપણી જ ગામમાં જે શિક્ષકની ઘટ છે, તો ગામના જ સ્થાનિકો એમાં ભાગ લઈ અને આપણા દીકરા દીકરીઓને ભણવા માટે આપણે પણ જોડાઈએ, એ જ અભ્યર્થના સાથે અમારો એક આ ધ્યેય છે. સર્વ સેવા સંઘ હંમેશા કચ્છમાં કોઈ પણ સેવાકીય કાર્ય હોય એમાં દરેક વખતે કાર્ય કરતું રહે છે. આજથી 10 વર્ષ પહેલા મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડા જ્યારે 2015માં આવી જ રીતે એક શિક્ષકો માટેની, જ્યારે સરકારે શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલુ હતી, પરંતુ એ ભરતી પ્રક્રિયાને પૂર્ણ થતાં થોડુંક ટાઈમ લાગે, એટલે ત્યારે પણ શિક્ષકોની આપણે નિમણૂકો કરી હતી. એ જ પ્રમાણે આજે પણ mundra તાલુકાના લગભગ 59 જેટલા ગામોમાં આપણે શિક્ષકોની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ. આપણે સૌ સાથે મળીને આપણા ભવિષ્યને સુદૃઢ બનાવીએ, આપણા વિદ્યાર્થીઓને સુદૃઢ બનાવીએ, એ જ અભ્યર્થના સાથે આ અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.